હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran 8 vishay ganit, જેમાં આપણે પ્રકરણ ત્રણ ચતુષ્કોણની સમજ ભણીશું, જેમાં આપણે swadhyay ત્રણ પોઈન્ટ બે નો દાખલા નંબર ત્રણ આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે મારી ચેનલમાં નવા હો તો સૌપ્રથમ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી તમને આવનારા વિડીયોની નોટિફિકેશન મળી રહે. અને જો તમને આ વિડીયોની ક્વોલિટી ડાઉન દેખાતી હોય તો ઉપર સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો, જેથી તમને વિડીયો સ્પષ્ટ દેખાશે. તો શરૂ કરીશું આપણે હવે દાખલા નંબર ત્રણ. એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ ચોવીસ અંશ થાય. આપણને આગળ એક નિયમિત બહુકોણ આપેલો છે. હવે નિયમિત બહુકોણ એટલે શું? તો એવો બહુકોણ કે જેની બધી બાજુઓના માપ સરખા હોય અને દરેકે દરેક ખૂણા પણ સરખા હોય, તો એવા બહુકોણને નિયમિત બહુકોણ કહેવાય. દરેક બહિષ્કોણનું માપ આપણને કેટલું આપ્યું છે? ચોવીસ અંશ આપેલું છે. તો લખીશું કે દરેક બહિષ્કોણનું માપ, દરેક બહિષ્કોણનું માપ બરાબર ચોવીસ અંશ. કેટલું? ચોવીસ અંશ. હવે આપણને ખબર છે કે બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય? ત્રણસો સાઠ અંશ. તો લખીશું બહિષ્કોણના માપનો સરવાળો, બહિષ્કોણના માપનો સરવાળો બરાબર ત્રણસો સાઠ અંશ. કેટલો? ત્રણસો સાઠ અંશ. આપણે બાજુ કેટલી બાજુઓ છે એ આપણે શોધવાનું છે. તો લખીશું બાજુઓની સંખ્યા બરાબર, બાજુઓની સંખ્યા બરાબર શું કરીશું? તો બહિષ્કોણના માપનો જે સરવાળો ત્રણસો સાઠ થયો એ ઉપર લખીશું અને ભાગાકારમાં શું લખીશું? દરેક બહિષ્કોણનું માપ કેટલું? ચોવીસ અંશ. જ્યારે આપણને બાજુની સંખ્યા શોધવાનું કે ત્યારે શું કરવાનું? તો જે બહિષ્કોણના માપનો જે સરવાળો રહ્યો ત્રણસો સાઠ એને દરેક બહિષ્કોણનું માપ જે આપ્યું હોય એના વડે ભાગી દેવાનું. તો આપણને શું મળી જશે? બાજુની સંખ્યા મળી જશે. ત્રણસો સાઠ અંશને કેટલા વડે ભાગવાના? ચોવીસ અંશ વડે. ત્રણસો સાઠ આપણે ચોવીસ વડે ભાગીએ, ચોવીસ એકા ચોવીસ. હવે છત્રીસ માંથી ચોવીસ જાય તો છ માંથી ચાર જાય તો બે, ત્રણ માંથી બે જાય તો એક, ઉપરથી ઉતારી શૂન્ય. ચોવીસ નો ઘડિયો એકસો વીસ સુધી બોલવાનો, તો ચોવીસ પંચા એકસો વીસ, ચોવીસ પંચા કેટલા થાય? એકસો વીસ. તો આપણો જવાબ કેટલો આવ્યો? પંદર. કેટલો આવ્યો? પંદર. તો બાજુની સંખ્યા આપણને કેટલી મળી? પંદર મળી. બાજુઓની સંખ્યા બરાબર કેટલી? પંદર. તો યાદ રાખવાનું, જ્યારે આપણે બાજુની સંખ્યા શોધવાનું કે ત્યારે શું કરવાનું? તો જે બહિષ્કોણના માપનો જે સરવાળો આપ્યો એને આપણે દરેક બહિષ્કોણના માપ વડે શું કરી દેવાનું? ભાગી દેવાનું. એટલે આપણને શું મળી જશે? બાજુની સંખ્યા મળી જશે. તો આ રીતે આપણે દાખલા નંબર ત્રણ નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરી દો.